અમદાવાદમાં મહાનગરપાલિકાની લાલિયાવાડીનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. 10 મહિના પહેલા જ બનાવેલો રોડ ફરી તોડવાની ફરજ પડી છે. ગાંધી આશ્રમથી રાણીપને જોડતો રસ્તો ફરી તોડવો પડ્યો છે. 40 વર્ષ જૂની લાઇનમાં લીકેજ થતા, 40 વર્ષ જૂની લાઇનમાં લીકેજ થતા રોડ તોડવો પડ્યો હતો. 10 મહિના પહેલા 3.5 કરોડના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો હતો. તો અમદાવાદમાં મહાનગરપાલિકાની લાલિયાવાડીનો વધુ એક પુરાવો સામે આવ્યો છે.
અમદાવાદ શહેરમાં વારંવાર એવા પ્રકારની સ્થિતિ જોવા મળે છે કે જેમાં આયોજન વગર પ્લાનિંગ કર્યું હોય અને ત્યારબાદ જનતાના ટેક્સના પૈસે જે રોડ બન્યો હોય એનું ખોદકામ કરીને ફરીથી કંઈક ને કંઈક યુટિલિટી જે સર્વિસીસ છે એનું સમારકામ કરવાની જરૂર પડે. અત્યારે હું રાણીપથી જે ગાંધી આશ્રમ જોડતો રોડ છે ત્યાં ઉપસ્થિત છું અને અહીં થોડા ટાઈમ પહેલાં જ જે રોડ બનાવ્યો, એટલે કે ગાંધી આશ્રમથી રાણીપ જતો રોડ જે 10 મહિના પહેલાં જ 3.5 કરોડના ખર્ચે બન્યો, એ 40 વર્ષ જૂની પાણીની લાઈન લીક થતાં ખોદવો પડ્યો છે. અત્યારના દ્રશ્યો હાલ આપ જોઈ લો કે જે રસ્તો છે અને ખૂબ સરસ એવા રોડનું આયોજન કરવામાં આવ્યું અને માતબર રકમ પણ એમાં વપરાઈ, પરંતુ આ રકમ આયોજન વગર વાપરવામાં આવી. જે યુટિલિટી સેવાઓ કહેવાય, એટલે કે જે પાણીની લાઈન, જૂની ડ્રેનેજની લાઈનો જતી હોય એનું સમારકામ કર્યું, એનું મેન્ટેનન્સ કોઈ પણ પ્રકારની સ્થિતિનો તાગ મેળવ્યા વિના જ રોડ ઉપરથી બનાવી દેવામાં આવ્યો. પરિસ્થિતિ એ થઈ કે જ્યારે લાઈનની જરૂર પડી તોડવાની ત્યારે રોડ તોડવાની જરૂર પડે છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.